આપણા પૂર્વઝોન વિસ્તારમાં અ, આજવા રોડથી લઈને દરજીપુરાની વચ્ચે જે એપ્રોચીસ છે, એ એપ્રોચીસના બોટલનેક કે જે પણ કંઈ હોય એને આઈડેન્ટિફાઈ કરીને એને પહોળા કરવાની કામગીરી અત્યારે અમે હાથ ધરી રહ્યા છે.
કુલ કેટલી કેટલા આવા?
પાંચ છ જગ્યાએ છે આવું. અમે દરેક ડીપી રસ્તો હોય કે કોઈ બી પ્રાઇવેટ પ્રિમાઇસીસ હોય, એને જે વચ્ચે એપ્રોચીસને બધું વચ્ચે મૂકેલું છે, એમાં જો સેક્શન નાનો પડતો હોય તો એને અમે દૂર કરવાની કામગીરી કરી રહ્યા છે.
સર, ખરેખર તો આ
ના ના, પહેલા પણ હતું જ અને આ પાણી જઈ જ રહ્યું છે. આ એક પ્રિકોશનના ભાગરૂપે કરી રહ્યા છે અને કોઈ જગ્યાએ સેક્શન નાનો હોય તો એને લઈ રહ્યા છે. ખાસ તો તમે જોઈ લો, હાઈવેનું લેવલ જુઓ અને આ નીચેનું લેવલ જુઓ, ઓલરેડી ખાસો ઊંડો છે. પાણી જે બહારથી આવે છે એ આ અ, એમાં કાંસમાં થઈને જઈ જ રહ્યું છે.
તો આ કેમ કામ, આ કામગીરી કેમ કરી છે?
નેચરલ નેચરલ ગ્રેડિયન્ટ છે. આ કામગીરી પ્રિકોશનના ભાગરૂપે કરી રહ્યા છે કે કોઈ જગ્યાએ પાણી સેક્શન પાઇપો મૂકી હોય એની બાજુમાંથી વધારાનું પાણી પણ ઝડપથી નિકાલ થાય. બાકી ક્યાં છે બતાવો મને દબાણ, કોઈ પણ હોય તો બતાવો મને.
મોટા મોટા દબાણો છે સર ત્યાં બિલ્ડિંગ જે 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 બિલ્ડિંગ જે
પહેલા પણ હતું જ અને પાણી જઈ જ રહ્યું છે, એવું નથી કે નથી જતું, પાણી જઈ જ રહ્યું. બિલ્ડિંગ કયા બિલ્ડિંગ, કોઈ પર્ટિક્યુલર બિલ્ડિંગનું નામ તો મારા વિસ્તારનું જાણું છું એ જ હું કહીશ ને.
બનાવવામાં આવે ત્યાં કાચું છે. ચલો,
હા, પણ હું મારા વિસ્તારમાં જે હોય એ- એ વિસ્તારની જાણકારી રાખું.
આપને તો જાણ
જે વિસ્તારમાં હું કામ કરી રહ્યો છું એની વાત. અત્યારે અત્યારે આ જે કાંસની કામગીરી કરી રહ્યા છે, કોઈ એમનો વિરોધ નથી કે આ કામગીરી ન કરો તો એમને નોટિસની કોઈ જરૂરત નથી.
પણ ડામર એ લોકોએ નાખીને પાણીનો અવરોધ તો ઊભો કર્યો, તો એ લોકો અમે કાર્યવાહી થશે આ લોકો સામે?
એ આ આ એ જોઈ લઈશું અમે જે હશે. પડ્યું એ લોકોએ કાંસ એપ્રોચમાં બે પાઇપો મૂકીને નિકાલ કરેલો જ છે.
એટલે એ લોકોએ દબાણ કર્યું.
નિકાલ કરી થઈ- પાણી જઈ જ રહ્યું છે. અમે વધારાની પ્રિકોશનના ભાગરૂપે કામગીરી કરી રહ્યા.